કેમ છો બધા મજામાં ને? વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરે છે. મારી બે દીકરીઓ સરસ મજાની ફરીથી વાર્તા લઈને આવી છે. આ દીકરીઓ આઠમું ધોરણ ભણીને જાય છે, તો આ વાર્તા છેલ્લી મૂકતી જાય છે, તો આપણે સૌ દિલથી સાંભળીએ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને તેમનું મોટિવેશન વધારીએ. તો ચાલો વાર્તા સાંભળીએ.
નમસ્કાર, મારું નામ હેમાંશી.
નમસ્કાર, મારું નામ પ્રીતિ છે.
અમે પીએમ શ્રી કન્યા શાળા નંબર ચાર જુનાગઢ ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ.
તો આજે અમે તમારા માટે એક સરસ મજાની નવી વાર્તા લાવ્યા છીએ,
અમારી વાર્તાનું નામ છે પરી અને પોપટ.
તો સાંભળો.
બિંગ નામનું એક જંગલ હતું. આ જંગલમાં બધા પશુ પક્ષીઓ સંપીને રહે. પિન્ટુ પોપટ, સોનુ સુગરી, કંચન કાબર સૌને ગાઢ મિત્રતા હતી. તેઓ જંગલમાં સાથે ને સાથે જ રહે. આ બધા પક્ષીઓમાંથી પિન્ટુ ખૂબ જ સુંદર હતું, કારણ કે તે પચરંગી હતું.
એક દિવસ પિન્ટુ પોપટ જંગલમાં આંબા ડાળે ઝૂલતો હતો, ત્યાં અચાનક એક પરી તેની પાસે આવી અને તેને તો આ પોપટ ખૂબ જ ગમ્યો, એટલે પરીએ પિન્ટુ સાથે દોસ્તી કરી અને તે દરરોજ પિન્ટુ પાસે આવે અને બંને અલગ મલકની વાતો કરે.
એક દિવસ રાજાની સવારી જંગલમાંથી પસાર થતી હતી. રાજાની સાથે તેનો કુંવર પણ હતો. તેણે આંબા પર પિન્ટુને જોયો અને તેને સાથે લઈ જવા જીદ કરી. રાજાએ હુકમ કર્યો ત્યાં જ સિપાહીઓએ પિન્ટુને પાંજરામાં પૂરી દીધો. પિન્ટુએ વિનંતી કરી, પણ રાજા કહે, સોનાનું પાંજરું આપું તને, રૂપાની થાળીએ જમાડું તને.
કુંવર સાથે દોસ્તી કર, મહેલના ઝૂલે ઝુલાવું તને. તો પિન્ટુ કહે, મને સોનાનું પિંજરું ના જોઈએ, રૂપાની થાળી ના જોઈએ.
મુક્ત મને ઉડવા દ્યો, જંગલમાં મને રહેવા દ્યો, મને છોડી મૂકો. પણ રાજાએ તેને છોડ્યો નહીં. આમને આમ પિન્ટુ તો પાંજરામાં દુઃખના દાડા કાઢવા લાગ્યો. એક દિવસ તેને તેની દોસ્ત પરી તેને મળવા આવી. તેણે પિન્ટુને કહ્યું કે તું ચિંતા ના કરીશ, હું તને છોડાવીશ.
પછી પરી તો રાજા પાસે ગઈ અને રાજાને કહ્યું કે તમે મારા મિત્ર પિન્ટુને છોડી મૂકો ને. તો રાજા કહે કે ના, મારા કુંવરને આ પોપટ ખૂબ જ ગમે છે, હું તેને નહીં છોડું. અને હવે પરીએ એક યુક્તિ કરી. રાજકુંવર એક સૂતો હતો ત્યારે તેને ઉપાડી લઈ ગઈ અને આકાશમાં સોનાના પિંજરામાં ઊંચ પૂરી દીધો. અને જ્યારે રાજાને આ વાતની જાણ થઈ, રાજા તો દોડી ગયો પરીને વિનવવા. પરી કહે કે ના, હું તારા રાજકુંવરને નહીં છોડું, સોનાનું પિંજરું આપું તને, રૂપાની થાળી
આપું તને, મુક્ત મને ઉડવા દ્યો, જંગલમાં મને રહેવા દ્યો.
રાજાએ વારંવાર વિનંતી કરી, પણ પરી કહે, હું તને નહીં છોડું. રાજા કહે, તારે જે જોઈએ તે આપું, પણ તું મારા રાજકુંવરને છોડી મૂક. પરી કહે, તો ઠીક, તમે મારા પ્રિય મિત્ર પિન્ટુને છોડી મૂકો તો હું તમારા રાજકુંવરને છોડી મૂકું.
પછી તો રાજાએ પિન્ટુને છોડી મૂક્યો અને પરીએ રાજકુંવરને છોડી મૂક્યો. પછી પરીએ રાજાને કહ્યું કે રાજા, જીવ બધામાં સરખો હોય છે. સોનાનું પિંજરું કે રૂપાની થાળી કરતાં બધાને સ્વતંત્ર જીવન જીવવાનો જ હક છે. પછી તો રાજાને તેની ભૂલ સમજાઈ અને તેને પિન્ટુની માફી માંગી.
પરી અને પોપટ વળી પાછા પોતાના જંગલમાં આવી પહોંચ્યા.
તો બાળ દોસ્તો, કેવી લાગી અમારી વાર્તા?
જો આ વાર્તા તમને ગમી હોય તો ચેનલને શેર ભૂલતા નહીં.
લાઈક, અને સબસ્ક્રાઈબ કરવાનું
ક્યારેક આપણે પણ મોજ શોખ ખાતર પક્ષીઓને પાંજરે પૂરી ઘરની શોભા વધારીએ છીએ.
પણ દરેક પક્ષીને મુક્ત વાતાવરણ જ જોઈતું હોય છે. તમે તો કોઈ પક્ષીને પિંજરે નહીં પૂરો ને? Thank you.